નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
Gujarat Council on Science and Technology વિભાગ દ્વારા પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વિમેન સાયન્સ ક્લબ બનાવવામાં આવી છે, જેમાં એકસો પચાસ જેટલી બહેનો જોડાઈ છે. આ ક્લબના ઉપક્રમે દર માસે વૈજ્ઞાનિક અભિગમ સાથે કોઈના કોઈ પ્રગતિશીલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ગુજકોસ્ટના સહયોગથી નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનોની શૈક્ષણિક પ્રવાસ યોજાયો, જેમાં રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ, પાટણની ઐતિહાસિક રાણકી વાવ, પટોળા અને મોઢેરાના સૂર્યમંદિરની મુલાકાત લેવામાં આવી હતી. રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણના નિયામક ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા ક્લબની બહેનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને જુદી જુદી ગેલેરી વિશે માહિતી આપવામાં આવી અને બહેનો વિજ્ઞાન ક્ષેત્રમાં વધુમાં વધુ રસ દાખવે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. નિષ્ણાત ગેલેરી ગાઈડ દ્વારા આરએસસી પાટણ ખાતે આવેલ પાંચ જુદી જુદી અત્યાધુનિક ટેકનોલોજીનો પ્રદર્શિત કરતી Land of Dinosaur Gallery, Hydroponics Gallery, Nobel Prize Gallery, Chemistry, Optics Gallery, Human Science ગેલેરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તેમજ ફાઇવ ડી થિયેટરની મજા માણી હતી. આ પ્રકારનો સાયન્સ સેન્ટર જોઈને બહેનો ખૂબ જ આનંદ અનુભવ્યો હતો. વૈજ્ઞાનિક પદ્ધતિથી પાટણના પટોળાનું વણાટકામ કઈ રીતે કરવામાં આવે છે તે નિહાળ્યું હતું. ત્યારબાદ પાટણની રાણકીવાવ, કે જેનો વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ થયેલો છે, તેની મુલાકાત લીધી હતી અને તેનો ઇતિહાસ અને વાવની અદ્ભુત કલાકૃતિ વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ સુપ્રસિદ્ધ મોઢેરાના સૂર્ય મંદિરની મુલાકાત લીધી હતી. ત્યાં બહેનોએ મંદિરની હસ્તશિલ્પના ઉત્કૃષ્ટ નમૂના નિહાળ્યા હતા તેમજ સૂર્યના કિરણો મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશે છે તેની માહિતી મેળવી હતી તેમજ લાઇટ એન્ડ સાઉન્ડ શોની મજા માણી હતી. આ સમગ્ર પ્રવાસનું આયોજન નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ વિમેન સાયન્સ ક્લબના કન્વીનર મિતા ભટ્ટ અને સહ કન્વીનર દીપિકા વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ ટુર્નામેન્ટમાં ગુજરાત ટીમનું શાનદાર પ્રદર્શન રહ્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જયપુર સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ પ્રતિયોગિતામાં સમગ્ર દેશમાંથી ભાગ લીધો હતો, જેમાં સ્ટેટ સેક્રેટરીની કુલ ચૌદ, યુનિયન ટેરેટરીની કુલ ત્રણ અને આરએસબીની પંદર ટીમે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ગાંધીનગરના ડોક્ટર જયેશ બી ગોહિલ, જે હાલ પાટણ ધારપુર મેડિકલ કોલેજ ખાતે સર્જરી વિભાગમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે, તેમણે કેટેગરીમાં પુરુષ સિંગલ્સ સિલ્વર મેડલ જીતેલ છે. આ કેટેગરીમાં કુલ ઇઠ્યાસી ખેલાડીઓએ ભાગ લીધો હતો. વધુમાં ગુજરાત ટીમના શ્રીમતી હિરલ કુમારી પટેલ મહિલા સિંગલ્સમાં ગોલ્ડ મેડલ અને કુમારી જાનવી ઠક્કરે મહિલા ડબલ્સમાં સિલ્વર મેડલ મેળવેલ છે. આમ ટીમ ગુજરાતે ટોટલ ત્રણ મેડલ સાથે ઐતિહાસિક સિદ્ધિ રચી હતી.
અમદાવાદ સેટેલાઇટ વિસ્તારમાં આવેલ રત્નાકર સોસાયટી છમાં સોસાયટી તરફથી કળિયુગના દેવ સચરાચર દેવ હનુમાનજી મહારાજના સુંદરકાંડના પાઠ સમૂહમાં કરવામાં આવેલ. સુંદરકાર કિશોરીલાલ શાહ તથા તેમની ટીમે સંગીતમય વાતાવરણ વચ્ચે સોસાયટીના રહીશોને બે ઘડી ભક્તિમય વાતાવરણમાં તરબોળ કરી દીધા હતા. સમગ્ર પાઠનું આયોજન ભગવાનભાઈ અગ્રવાલના માર્ગદર્શન નીચે કરવામાં આવેલ. પાઠ પૂર્ણ થયા બાદ સમૂહમાં આરતી તથા ગરબાની રમઝટ બોલાવેલ. ત્યારબાદ સોસાયટીના રહીશોએ સમૂહમાં સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ માણેલ હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.